નમસ્કાર.
મારું નામ ઝાલા કોમલબેન મહેશજી છે.
મારું નામ ઝાલા પૂજાબેન મુકેશ કુમાર છે.
અમારા માર્ગદર્શક શિક્ષકનું નામ ઝાલા ઉર્મિલાબેન ચમનસિંહ છે.
નમસ્કાર.
અમારી શાળાનું નામ શ્રી શ્રી એમ.પી. ઠાકુર લોખંડવાલા Shakti vidhyalay sunsar છે. તાલુકો ચાણસ્મા અને જિલ્લો પાટણ છે.
અમારો વિભાગ 5B waste management, જે જળ સંરક્ષણ અને જળ વ્યવસ્થાપન અંતર્ગત વેસ્ટ વોટર હાર્વેસ્ટિંગ મોડલ તૈયાર કરેલ છે.
આ વોશિંગ મશીન છે. તેમાંથી નીકળેલું ગંદુ પાણી આપણે પ્રાઇમરી ફિલ્ટરમાં લઈએ છીએ. પ્રાઇમરી ફિલ્ટરમાં પાણી ગળાઈને બાયો ફિલ્ટરમાં આવે છે. તેમાં ઓટોમેટિક પંપ આવેલો હોય છે.
ઓટોમેટિક પંપ એ સેન્સર સાથે સંચાલિત હોય છે. સેન્સરમાં બે પ્રકારના સેન્સર આવેલા હોય છે, હાઈ લેવલ અને લો લેવલ. હાઈ લેવલ જ્યારે ભરાઈ જાય ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે અને લો લેવલ જ્યારે ખલાસ થઈ જાય ત્યારે ઉપયોગમાં લઈ શકાય છે અને તે પાણીનો ઉપયોગ આપણે ટોયલેટમાં ફ્લશિંગ તરીકે કરી શકીએ છીએ.
અમને SSIP અંતર્ગત જે પણ રકમ સહાય મળે છે તેનો ઉપયોગ અમે સમાજને ઉપયોગી હોય તેવા પ્રોજેક્ટો માટે કરીશું. અમારા ગ્રુપ લીડરનું નામ છે ઝાલા પૂજાબેન મુકેશ કુમાર. આ સહાય તેમના ખાતામાં પડે તેમનો અમને બિલકુલ પણ વાંધો નથી. અમારા મોડલનો સિદ્ધાંત એ છે કે વોશિંગ મશીનમાંથી નીકળેલું ગંદુ પાણી એ ટોયલેટમાં ફ્લશિંગ માટે તેનો ઉપયોગ કરે.
જોઈ રહ્યા છો, આ વોશિંગ મશીન છે. આ પ્રાઇમરી ટેન્ક છે. પ્રાઇમરી ટેન્કમાં જાળીદાર ફ્લશિંગ ગોઠવવામાં આવી છે, જેમાં પ્રાઇમરી ફિલ્ટર દ્વારા ગળાયેલું પાણી એ કલેક્શન ટેન્કમાં આવે છે અને જેમાં ઓટોમેટિક પંપ ગોઠવવામાં ઓટોમેટિક. આ ફ્લશિંગ ટેન્ક છે. ફ્લશિંગ ટેન્કમાં બે સેન્સર ગોઠવેલ છે, હાઈ લેવલ અને લો લેવલ. જ્યારે ફ્લશિંગ ટેન્કમાં પાણી ખલાસ થઈ જશે ત્યારે લો લેવલ સેન્સર ચાલુ થશે, ઓટોમેટિક પંપને સંદેશ આપશે. જ્યારે ફ્લશિંગ ટેન્ક ભરાઈ જશે ત્યારે ઓટોમેટિક પંપ એ બંધ થઈ જશે.
વોશિંગ મશીનનું પાણી એ પ્રાઇમરી ફિલ્ટરમાં જાય છે, તેમાંથી ગળાઈને તે બાયો ફિલ્ટરમાં જાય છે. તેનું પાણી સેન્સર દ્વારા ફ્લશ ટેન્કમાં જાય છે. તેનો ઉપયોગ આપણે